એટલે ભાઈ, હું દરરોજ આ લેબા લે વાડે?
અલા જો ને ભાઈ, હેઠેથી ભૂંદરા કરી જાય છે ને ઉપરથી તો રોજડા આવી જાય છે.
એવું છે?
હા, અને તમારે કાંઈ આવતું નથી એટલે તમે આ ખંભે લુંજી રાખીને રખડો છો. જોવો ને, અમારે તો આ રોજ સવારમાં આવીને
દવા છાંટી દેવાય, કડવી એવી દવા આવે છે એગ્રીસિયા કંપનીની એમ્બિટ.
એવું છે?
હા.
તો બતાવો ને એકાદો એવું કાંઈક માહિતી હોય તો એ કરાવી, તો આ રોજ તો આ કરવું નહીં.
લો, ફોન કરવી આપણે, એ સાહેબને બોલાવી. હા સર, કેમ છો?
અરે મજા મજા, કેમ છે? મજામાં? કેમ છે ભાઈ? હું વાંધો હતો? હું તમે આ હેરાન થાવ છો?
હા, ભાઈને પ્રોબ્લેમ હતો.
એટલે ભાઈ, રોજ રોજડા ને ભૂંદરા ને બધું આવ આવ જ કરે છે ને રોજ આ જાળિયું ઠેકી ઠેકીને જ વયા જાય છે. હવે આ ભાઈ એમ કે છે કે ભાઈ, મારી વાડીમાં કાંઈ આવતું નથી અને એની વિશે સાહેબ આવે એ તમને સમજાવશે.
હા, એ ભાઈ છે ને, આપણે એગ્રીસિયા કંપનીની એમ્બિટ કરીને એક દવા આવે.
હમ હમ
એ દર વર્ષે છેલ્લા 2 વર્ષથી એના તમામ પાકમાં વાપરે છે.
બરોબર.
એના હિસાબે હું છોડ કડવો થઈ જાય તો રોજ ભૂંડ એવી કઈ જંગલી પશુ કોઈ આવતા જ નથી. એ ભાઈને સારું છે. હું તમને એમ્બિટ વિશે માહિતી આપું.
બરોબર સાહેબ.
છે.
હા.
આ તમે એક કામ કરો, અહીંયા આંગળી આમ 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 અડાડી અને મોઢે અડાડો જી.
હા, એટલે આ તો પણ બહુ કડવી છે સાહેબ.
આ તો એ છે આનું કામ. આ એટલું કડવું છે, આ વિશ્વનું કડવામાં કડવું ટેકનિકલ આમાં આવે છે.
બરોબર.
ડેનાટોરિયન બેન્ઝોઇટ.
હમ હમ
એના હિસાબે શું થાય, તમારા પાક કોઈ પણ ઊભા પાકમાં છાંટશો ને તો રોજ ભૂંડ જંગલી પશુ તો નહીં જ આવે.
બરોબર.
પણ તમે તમારા પાકમાં આવતી ચૂસિયા પ્રકારની તમામ જીવાત, એમાં ઈયળ ને બધું આવી જાય, જે પાનને ખાતું હોય કે ચૂસતું હોય ને, એ બધેમાં આ કામ આપે.
હા હા બરોબર. બરોબર.
અને જીવાતના ઈંડા હોય તો ઈંડા પણ મારી નાખે.
બરોબર.
એટલે આ દવા ભાઈ 2 વર્ષથી ઉપયોગ કરે છે, એટલે એના પાકમાં બહુ સારો એવો લાભ મળે છે. એટલે તમે પણ આ દવાનો ઉપયોગ કરજો તો તમારા આ બધું રોજ બૂંદ જે આવે છે ને એ બંધ થઈ જાય.
બરોબર.
એકવાર કદાચ મોઢું નાખીને ખાય પણ બીજી વાર નહીં ખાઈ શકે.
બરોબર, કડવાના હિસાબે નહીં ખાય શકે.
કડવાના હિસાબે આ તમારી વાડી જ ભૂલી જાય.
બરોબર.
અને હજારો ખેડૂતો આ દવા વાપરે છે.
હમ હમ બરોબર.
આ કડવું કરશે.
નુકસાન નહીં કરે.
આપણું ટૂંકમાં આ નુકસાન કરતું નથી. ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ આવે.
હમ હમ
અને આ એગ્રીસિયા કંપની આ પ્રોડક્ટ બેલ્જિયમથી મંગાવે છે.
બરોબર.
એટલે પછી ભૂંદરા અને રોડડા ની બધું તો બંધ તો થઈ જશે ને પાછું? અને
અરે ભાઈ, તમે ચિંતા ન કરો, આ દવા એવી છે કે રોજડા, ભૂંગળા, સસલા, શિયાળ, જંગલી પશુ કોઈ પણ કે રેઢિયા ઢોર તમારી વાડીમાં આવીને નુકસાન પહોંચાડતા હશે ને, એમાં તો કામ આપે છે 100%.
બરોબર.
પણ તમારા પાકમાં આવેલી તમામ જીવાતમાં પણ કામ આપશે.
બરોબર.
એટલે આ દવાનો ઉપયોગ તમારા કોઈ પણ પાકમાં કોઈ પણ સ્ટેજે વાપરી શકો.
બરોબર.